નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આપણું શરીર છે એની અંદર ઓક્સિજનનો સંચાર જેટલો વધારે થાય એટલું શરીર છે સ્વસ્થ રહેશે, શરીર એટલું મજબૂત રહેશે, અંદરથી મજબૂત રહેશે. એક એવી ક્રિયા છે કે જે ક્રિયા નિત્ય કરવાથી 5 મિનિટથી લઈ અને સમયની અનુકૂળતા મુજબ 15 મિનિટ સુધી કરી શકાય. એ ક્રિયા છે એ નિત્ય કરવામાં આવે તો શરીરની અંદર ઓક્સિજનનો સંચાર થાય છે. શરીરમાં રહેલો બધો જ ઝેરી અને દૂષિત કચરો હોય છે, દૂષિત વાયુ હોય છે, એ બધો વાયુ નીકળી જાય છે. કાર્બન ડાયોક્સાઇડ જેવા ઝેરી તત્વો જો શરીરમાં હોય તો આ બધા જ તત્વો છે ને એ શ્વાસમાં નીકળી જાય છે. એવી એક ક્રિયા છે જેને યોગની ભાષામાં, જેને આયુર્વેદની ભાષામાં તો ઠીક છે, પણ જેને યોગની ભાષામાં જેને પ્રાણાયામ તરીકે ઓળખવામાં આવે છે. અને જે પ્રાણાયામ જે છે એ પ્રાણાયામમાં એક એવું પ્રાણાયામ છે કે જે શરીરમાં ઓક્સિજનનો સંચાર કરી દે, શરીરમાં ઓક્સિજન અનેક ગણું વધારી દે, શરીરમાં પ્રાણવાયુ અનેક ગણો વધારી દે. અને આ પ્રાણવાયુ વધવાથી, ઓક્સિજન વધવાથી અથવા આ ક્રિયા જે છે, આ પ્રાણાયામ છે, આ પ્રાણાયામ કરવાથી શરીરમાં 12થી 13 જેટલા મોટા મોટા રોગો છે, આ રોગોથી બચી શકાય છે. અને જો મોટી મોટી બીમારી હોય અને આ પ્રાણાયામ ચાલુ કરી દેવામાં આવે ને તો ચમત્કારિક રિઝલ્ટ મળે છે. કઈ રીતે એ પ્રાણાયામ કરવાનું છે એ તમને છેલ્લે બતાવું, એ પહેલાં તમને કહી દઉં કે એ પ્રાણાયામનું નામ છે મિત્રો કપાલભાતી. આપણા યોગશાસ્ત્રમાં જે પ્રાણાયામો આપ્યા છે એ પ્રાણાયામમાં કપાલભાતી નામનું પ્રાણાયામ છે. એ પ્રાણાયામને લીધે શરીરમાં રહેલો ઝેરી વાયુ અને ઝેરી દૂષિત કચરો, ઝેરી દ્રવ્યો હોય, ઝેરી ટોક્સિન્સ હોય ને, આ ટોક્સિન્સ એ શ્વાસોશ્વાસમાં કાઢી નાખવાની એક પ્રક્રિયા છે કપાલભાતી પ્રાણાયામ. કપાલભાતી પ્રાણાયામ કઈ રીતે કરવાનું હું હમણાં નીચે આસન ઉપર બેસીને બતાવું. એ પહેલાં કહું કે કપાલભાતી જે પ્રાણાયામ છે કરવાથી શરીરમાં કયા કયા ફાયદા થાય. ધ્યાનથી સાંભળજો મિત્રો, ખૂબ જ ઇઝી છે, કોઈ પણ જાતની મહેનત કરવાની નથી અને એના ફાયદા છે ને એ ચમત્કારિક છે. મિત્રો, કપાલભાતી જે પ્રાણાયામ છે એનો અર્થ થાય છે કપાલ એટલે ખોપરી, આપણું મસ્તિષ્ક કપાળ, અને ભાતી એટલે પ્રકાશિત થવું. આપણું ખોપરી છે, આપણું મસ્તિષ્ક છે એ પ્રકાશિત થવું. પ્રકાશિત ક્યારે થાય? એની અંદર ઓક્સિજનનો સંચાર વધી જાય છે, એનો પ્રાણવાયુનો સંચાર મસ્તિષ્કમાં વધી જાય ત્યારે એ જે છે એ પ્રકાશિત થાય છે. અને એને લીધે શરીર છે, આખું શરીર એની અંદર કયા કયા રોગો માટે, સૌથી પહેલાં ફેફસાની સમસ્યા. ફેફસાની અંદર સૌથી વધુ ઓક્સિજન પ્રાપ્ત થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ જેવા ઝેરી તત્વો હોય છે, ઝેરી વાયુ હોય છે, એ આ પ્રાણાયામ કરવાથી નીકળી જાય છે. એટલે ફેફસાની કાર્યક્ષમતા અતિશય વધી જાય છે, ફેફસા છે ખૂબ મજબૂત બની જાય છે. જેને લીધે શું થાય કે ફેફસાને લગતી સમસ્યા હોય એમાં ખૂબ સારું પરિણામ મળે. જો ફેફસાની કોઈ સમસ્યા હોય તો સમસ્યા મટી પણ જાય અને ભવિષ્યમાં પણ નિત્ય આ પ્રાણાયામનો અભ્યાસ કરવામાં આવે તો ભવિષ્યમાં ક્યારે ફેફસાને લગતી અથવા શ્વસન ક્રિયાને લગતી કોઈ સમસ્યા થતી નથી. જેમ કે અસ્થમા હોય, શ્વાસની બીમારી હોય, સાઇનસની સમસ્યા હોય, કે એલર્જીની સમસ્યા હોય, ફેફસાને લગતી સમસ્યા માટે, સાથે સાથે જે લોકોને વારંવાર ઉધરસ થતી હોય, વારંવાર જેમને ખાંસી થઈ જતી હોય, વારંવાર જેમને કફ થઈ જતો હોય ને, તો આવા લોકો માટે કપાલભાતી પ્રાણાયામ છે એ વરદાન રૂપ છે, અમૃત સમાન છે એમ કહી શકાય. કપાલભાતી પ્રાણાયામના નિત્ય અભ્યાસથી મિત્રો વારંવાર ખાંસી થતી નથી, કેમ કે ફેફસા મજબૂત બની જાય છે અને શ્વાસોશ્વાસની પ્રક્રિયા પણ ખૂબ જ વધારે એક્ટિવ રહેશે. એટલે સૌથી વધારે ફાયદો, સૌથી મહત્ત્વનો ફાયદો ફેફસાને થશે, કેમ કે શરીરમાં ઓક્સિજનનો સંચાર વધી જાય છે. ત્યાર પછી મિત્રો નિત્ય આ પ્રાણાયામ છે એનો અભ્યાસ કરવાથી જ્યારે તમે વધારે એક્ટિવ બનશો અને 5થી 10 મિનિટ સુધી આ પ્રાણાયામનો અભ્યાસ કરી શકો એટલી તમારામાં કાર્યકુશળતા આવી જાય છે ને, ત્યારે તમે જ્યારે આ પ્રાણાયામ છે એનો અભ્યાસ કરતા હોય ત્યારે શરીરમાંથી પરસેવો પણ નીકળવા માંડશે અને જ્યારે પરસેવો નીકળવા માંડશે ને ત્યારે શરીરમાં રહેલા બીજા પણ ઝેરી ટોક્સિન્સ બહાર નીકળી જશે, ઝેરી દ્રવ્યો બહાર નીકળી જશે. લોહીની અંદર કોઈ ઝેરી કચરો હોય તો એ પણ પરસેવા વાટે મિત્રો નીકળી જાય છે. નિત્ય આ પ્રાણાયામ છે એનો અભ્યાસ કરવાથી ધમનીની કાર્યક્ષમતા વધે છે. બીજું સૌથી મહત્ત્વનું એ કે નિત્ય આ પ્રાણાયામ છે કપાલભાતી એનો નિત્ય અભ્યાસ કરવાથી આરબીસી એટલે કે રેડ બ્લડ સેલ્સ એ શરીરમાં વધે છે, જે લાલ રક્તકણો હોય છે એ શરીરમાં વધે છે, જેને કારણે લોહીનું પરિભ્રમણ છે ખૂબ સારી રીતે થાય છે અને લોહીનું પરિભ્રમણ સારી રીતે થાય છે ત્યારે ચામડીને લગતી કોઈ સમસ્યા થતી નથી, લોહીની અંદરથી દૂષિત કચરો નીકળી જાય છે. સાથે સાથે વાળ ખરવાની સમસ્યા હોય તો આ સમસ્યા પણ મિત્રો દૂર થાય છે. અને સૌથી મહત્ત્વની વાત એ કે નિત્ય આ જે પ્રાણાયામ છે કપાલભાતી એનો અભ્યાસ કરવાથી સ્વાદુપિંડ છે ને એ યોગ્ય રીતે કાર્ય કરે છે. સ્વાદુપિંડ જ્યારે યોગ્ય રીતે કાર્ય કરે ત્યારે ડાયાબિટીસવાળા લોકોને અઢળક ફાયદો થાય છે. દવા કરતાં પણ ડાયાબિટીસમાં આ પ્રાણાયામ છે એ ખૂબ જ સારું પરિણામ આપે છે. એટલે ડાયાબિટીસવાળા લોકોએ તો ભૂલ્યા વિના દરરોજ આ પ્રાણાયામ છે 5 મિનિટથી લઈ અને 10 મિનિટ સુધી આ પ્રાણાયામનો અભ્યાસ છે એ કરવો જ જોઈએ. ત્યાર પછી મિત્રો આ પ્રાણાયામ કરવાથી મગજ શાંત રહે છે, મગજની કાર્યક્ષમતા વધે છે અને જેને લીધે માઇન્ડની એકાગ્રતા વધે છે. જ્યારે એકાગ્રતા વધે છે ત્યારે મગજની જે કાર્યક્ષમતા છે એમાં અનેક ગણો વધારો થઈ જાય છે અને મસ્તિષ્ક શાંત રહે છે. સાથે સાથે જે લોકોને આધાશીશીની સમસ્યા રહેતી હોય તો આ લોકોને પણ આ પ્રાણાયામ છે એ કરવાથી, નિત્ય આનો અભ્યાસ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. ત્યાર પછી મિત્રો જે લોકોનું પેટ છે, પેટમાં ચરબીનું પ્રમાણ વધારે હોય, કેમ કે ફાંદ જેવું હોય, તો આ પ્રાણાયામથી વધારે ફાયદો થશે. એનું એક કારણ એ છે કે આ પ્રાણાયામ કરવાથી પેટના જે સ્નાયુઓ હોય છે બધા જ સ્નાયુઓ એકદમ એક્ટિવ રહેશે. સાથે સાથે જે લોહીનો સંચાર છે વધી જાય છે અને આ એક એવું છે, આ બ્રિથિંગ એક્સરસાઇઝ છે એક પ્રકારની, એટલે કે શ્વાસોશ્વાસની એવી એક્સરસાઇઝ છે કે જે શરીરમાં વધારે પડતી મહેનત કર્યા વગર શરીરનું વજન ઘટાડવું હોય અથવા પેટમાં જામેલી ચરબીને ઓછી કરવી હોય તો સૌથી અસરકારક પ્રાણાયામ હોય ને તો એ છે કપાલભાતી. કપાલભાતી પ્રાણાયામ નિત્ય કરવાથી પેટમાં રહેલી ચરબી છે ખૂબ જ આસાનીથી ઓગળે છે. પણ સાથે સાથે બહારનો અને ચરબીવાળો ખોરાક બંધ કરી અને નિત્ય આ પ્રાણાયામનો અભ્યાસ કરવામાં આવે ને તો માત્ર આ પ્રાણાયામ એવું છે કે માત્ર આના જ ઉપયોગથી મિત્રો પેટમાં રહેલી ચરબી છે ઓછી કરી શકાય છે, વજન છે એ ઘટાડી શકાય છે. ત્યાર પછી મિત્રો કપાલભાતીનો નિત્ય અભ્યાસ કરવાથી જઠરાગ્નિ છે ખૂબ જ વધારે પ્રદીપ્ત થાય છે. સામાન્ય કરતાં જઠરાગ્નિ છે એની કાર્યક્ષમતા વધી જાય છે, વધારે એક્ટિવ રહેશે એટલે કે વધારે પ્રદીપ્ત થાય છે, જેને લીધે જે ખોરાક ખાઈએ એનું પાચન ખૂબ સારી રીતે થાય છે અને પાચન જ્યારે બરાબર થાય છે ત્યારે પેટની અંદર પેટની કોઈ સમસ્યા થતી નથી, જેમ કે ગેસ, એસિડિટી કે કબજિયાત, આવી પેટની કોઈ પણ સમસ્યા લાંબા સમય સુધી થતી નથી જો નિત્ય આ પ્રાણાયામનો અભ્યાસ કરવામાં આવે ને કપાલભાતીનો તો. એ સિવાય મિત્રો જે બ્રેસ્ટ કેન્સર બહેનોમાં ખાસ રિસ્ક રહેલું છે બ્રેસ્ટ કેન્સરનું, તો નિત્ય આ પ્રાણાયામના કપાલભાતીના નિત્ય અભ્યાસથી બ્રેસ્ટ કેન્સર છે એનું જોખમ છે અનેક ગણું ઘટાડી શકાય છે. એટલે એમ કહી શકાય કે કપાલભાતી પ્રાણાયામ છે એ બ્રેસ્ટ કેન્સરથી મિત્રો 100% બચાવી શકે છે. અને સૌથી અંતમાં મિત્રો વાત કરું તો શરીરના બે મહત્ત્વના અંગ એટલે કિડની અને લીવર. કિડની માટે તો ખાસ છે આ પ્રાણાયામ છે, ખૂબ જ ઉપકારી છે. કિડનીની કાર્યક્ષમતા વધારે છે. જ્યારે શ્વાસોશ્વાસની ઝડપી પ્રક્રિયા કરવામાં આવે ને ત્યારે કિડનીમાં રહેલો જે ટોક્સિન્સ હોય છે અથવા આપણા લોહીમાં જે રહેલો ટોક્સિન્સ હોય છે ખૂબ ઝડપથી નીકળી જાય છે. એક તો પરસેવા વાટે અને બીજું મળ દ્વારા પણ, મૂત્ર દ્વારા પણ આ પ્રાણાયામ છે એના અભ્યાસથી જે કચરો હોય છે એ નીકળી જાય છે અને જેને લીધે કિડનીની કાર્યક્ષમતા વધે છે, સાથે સાથે લીવર પણ મજબૂત બને છે. અને લીવરની નાની મોટી સમસ્યા હોય તો આ પ્રાણાયામનો ધીમે ધીમે અભ્યાસ ચાલુ કરી દેવામાં આવે ને તો લીવર અને કિડની બંને સ્ટ્રોંગ બને છે, બંને મજબૂત બને છે અને લીવર અને કિડનીની કાર્યક્ષમતામાં ખૂબ વધારો થાય છે. હવે મિત્રો આ જે કપાલભાતી પ્રાણાયામ છે એકદમ સરળ રીત છે, સાધારણ રીત છે, કોઈ પણ જાતની વધારાની મહેનત નથી. તમે ધ્યાનથી જોઈ લો હું કઈ રીતે આ પ્રાણાયામ કરવાનું છે. મિત્રો, કપાલભાતી કરવા માટે સૌપ્રથમ નીચે કોઈ પણ આસન કે એવું પાથરી અને પછી આ રીતે પદ્માસનની સ્થિતિમાં બેસવાનું છે. કપાલભાતી પ્રાણાયામ છે એ બંને ત્યાં સુધી પદ્માસનની સ્થિતિમાં જ કરવાથી વધારે ફાયદો થશે. આ રીતે સીધા ટટ્ટાર બેસી જવાનું છે જ્ઞાન મુદ્રામાં અથવા એ રીતે સામાન્ય રીતે પણ પદ્માસનમાં સીધા ટટ્ટાર બેસી જવાનું. ત્યાર પછી 30 સેકન્ડ સુધી એમનામ શરીરને રિલેક્સ રાખવાનું છે. શ્વાસોશ્વાસની ગતિ એકદમ ધીમી રાખવાની છે. 30 સેકન્ડ પછી ચાલુ કરવાનું છે કપાલભાતી પ્રાણાયામ. તો કપાલભાતીમાં સૌથી પહેલાં શ્વાસ લેવાની અને ખાસ તો જે શ્વાસ છોડવાની જે પ્રક્રિયા છે એ અહીં ખૂબ જ મહત્ત્વની બાબત છે. એટલે પહેલાં ધ્યાનથી જુઓ તમે. શ્વાસ લીધા પછી તરત જ શ્વાસને છોડવાનો છે. જે શ્વાસ છોડવાની ગતિ છે એ જ અહીં ખૂબ જ લાભદાયી છે. આ રીતે કપાલભાતી પ્રાણાયામ છે સીધા બેસીને જ કરવાનું. માત્ર અડધી મિનિટ થઈ શકે તો અડધી મિનિટ જ કરવાનું. એટલે ધીમે ધીમે એનો સમય વધારતા જવાનું, ધીમે ધીમે એમાં તમને કાર્ય, એમાં તમને કુશળતા આવશે અને જેને તમે 15 મિનિટ સુધી લંબાવી શકો છો. એટલે સૌથી પહેલી વખત કરતા હોય ત્યારે અડધો મિનિટથી 1 મિનિટ સુધી જ કરવાનો, પાછું અડધો મિનિટ સુધી આરામ કરી શકાય છે, ફરી પાછું કરી શકાય. તો મિત્રો, આ રીતે દરરોજ તમને સમયની અનુકૂળતા મળે ને એ પ્રમાણે માત્ર 2-3 મિનિટથી લઈ અને 15 મિનિટ સુધી આ જે પ્રાણાયામ છે કપાલભાતી, એનો અભ્યાસ કરી શકાય છે. અને ખાસ જે લોકોને વારંવાર શરદી, ઉધરસ કે કફ થતો હોય ને, તો એમાં ખૂબ જ શ્વસનના રોગો હોય એમાં ખૂબ જ સારું પરિણામ આપે છે કપાલભાતી પ્રાણાયામ. એટલે સમયની અનુકૂળતા હોય તો નિત્ય આ પ્રાણાયામ છે એનો અભ્યાસ કરવો જ જોઈએ, જેનાથી શરીરમાં અનેક ગણા ફાયદા થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.